અમદાવાદના શેલા વિસ્તારની એશિયાટિક સ્કૂલમાં હોબાળો થયો છે, કારણ કે ત્યાં એસીમાં બ્લાસ્ટ થયો અને આ બ્લાસ્ટ મુદ્દે વાલીઓને જણાવવામાં નહોતું આવ્યું. હવે આ મામલે વાલીઓએ અહીં હોબાળો મચાવ્યો. શાળાએ પહોંચી વાલીઓએ સવાલો પૂછ્યા સંચાલકોને કે આવું શા માટે કરવામાં આવ્યું. શાળાએ વાલીઓને જાણ ન કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વાલીઓએ ફાયર સાધનોની તપાસ કરી અને બ્લાસ્ટથી બાળકો ડરી ગયા હતા તેવું વાલીઓનું કહેવું છે. હજી બે દિવસ પહેલા મણિનગરની સ્વામિનારાયણ સ્કૂલમાં પણ આ જ પ્રકારનો બનાવ બન્યો હતો, જેમાં બાળકો અને વિદ્યાર્થીઓને શાળામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને આગામી મુદ્દત સુધી શાળા બંધ રાખવામાં આવી છે. તેવામાં વધુ એક બનાવ અમદાવાદના શેલા વિસ્તારમાં બનવા પામ્યો છે, જ્યાં બ્લાસ્ટ એસીમાં બ્લાસ્ટ થવાથી બાળકો ડરી ગયા હતા. સંવાદદાતા દિવ્યા ચૌહાણ જોડાયા છે વધુ માહિતી સાથે. દિવ્યા, જણાવશો શું વધુ વિગતો?
જે પ્રકારે ગઈકાલે શાંતિ એશિયા સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયો હતો અને એસીમાં બ્લાસ્ટ થવાના કારણે વિદ્યાર્થી ડરી ગયા હતા, કારણ કે વારંવાર આગની જે ઘટનાઓ બનતી હોય છે અને આગની ઘટનાઓના કારણે અનેક લોકો પરેશાન થવાનો વારો છે તે આવતો હોય છે. ત્યારે અહીંયા શાંતિ એશિયાટિક સ્કૂલમાં પણ વાલીઓ છે તે ભેગા થયા હતા અને રોષ છે તે વ્યક્ત કરવામાં આવ્યો હતો, કારણ કે ગઈકાલે આ પ્રકારની ઘટના બની તેમ છતાં કલાકો વીતી ગયા તેમ છતાં વાલીઓને પણ આ બાબતની જાણ છે તે કરવામાં નહોતી આવી અને તેના જ કારણે વાલીઓમાં પણ રોષ છે તે જોવા મળ્યો હતો અને વાલીઓ છે તે સ્કૂલે પહોંચ્યા છે અને અનેક રજૂઆત છે તે કરી રહ્યા છે કે આ પ્રકારે બેદરકારી જ્યારે રાખવામાં આવે છે ત્યારે વાલીઓને કેમ જાણ કરવામાં ન આવી, તેને લઈને વાલીઓમાં પણ ભારે રોષ અને સ્કૂલના સત્તાધીશોને અહીંયા વાતચીત કરવા માટે પહોંચ્યા છે, કારણ કે ગઈકાલે બારમ રાજકોટમાં પણ જે અગ્નિકાંડની જે ઘટના બની હતી અને તે દરમિયાન અગ્નિકાંડની ઘટના દરમિયાન પણ આ પ્રકારે બેદરકારી સામે આવી હતી, ત્યાં દરમિયાન પણ કોઈ પણ પ્રકારની જાણ છે તે કરવામાં નહોતી આવી અને ફરીથી આ એક પ્રકારની કોઈ ઘટના બને તો જવાબદાર કોણ, તેને લઈને પણ સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં જે અનેક વિદ્યાર્થીઓ છે તે અહીંયા અભ્યાસ કરે છે અને ઝેરી બ્લાસ્ટ થયો હોવાનું જે સામે આવ્યું હતું અને એ ઝેરી બ્લાસ્ટના કારણે અહીંયા તમામ વાલીઓ છે તે પહોંચ્યા હતા અને સાથે જ તમામ વાલીઓ પહોંચ્યા હતા અહીંયા સ્કૂલમાં અને વાલીઓએ અનેક રજૂઆતો છે તે કરવી પડી હતી.
જી દિવ્યા, બનેલા રહેજો અમારી સાથે. તો આ મામલો હવે ખૂબ ગંભીર બનતો જઈ રહ્યો છે. શાળાઓમાં આ પ્રકારે બનાવો બનવા તે વિદ્યાર્થીઓના જીવ સામે જોખમ સ્વરૂપ ઘટનાઓ જે છે તે તરીકે જોવામાં આવી રહી છે. અમદાવાદના શેલા વિસ્તારનો આ બનાવ છે કે જ્યાં એસીમાં કોઈ કારણસર બ્લાસ્ટ થયો. જો કે વાલીઓમાં એ બાબતે રોષ છે કે શાળા સંચાલકો દ્વારા વાલીઓને આ બાબતે જાણ કરવામાં નહોતી આવી અને આ તમામની વચ્ચે શું ઇલેક્ટ્રિક કોઈ ફોલ્ટ હતો કે કેમ તેને લઈને પણ હવે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. હવે આ શાળા ચાલુ જ રાખવામાં આવી છે કે પછી આ આ ફોલ્ટ તપાસવા માટે શાળા બંધ રાખવામાં આવી છે તેની કોઈ વિગતો નથી મળી, પરંતુ વાલીઓ આ સમગ્ર મામલાને લઈને અત્યારે રોષિત ભરાયા છે, રોષે ભરાયા છે અને વાલીઓ કહી રહ્યા છે કે આટલો મોટો જો બનાવ બની ગયો છે તો શાળા સંચાલકોએ વાલીઓને આ બાબતે જાણ કેમ નહોતી કરી. આપને જણાવી દઈએ કે હજી બે દિવસ પહેલા જ મણિનગર વિસ્તારમાં આવેલી જે સ્વામિનારાયણ સ્કૂલ છે તેમાં પણ આ જ પ્રકારે એક ભેદી ધડાકો થયો હતો. જે ડીપી હોય છે તેમાં ધડાકો થયો હતો, જે મીટર બોક્સ લગાવેલા હોય છે ત્યાં ધડાકો થયો હતો. તો બીજી તરફ અચોક્કસ મુદ્દત માટે જ્યાં સુધી એ ઇલેક્ટ્રિક ફોલ્ટ સરખો ન થઈ જાય ત્યાં સુધી શાળા બંધ રાખવાનો નિર્ણય શાળા સંચાલકો દ્વારા તે સમયે લેવામાં આવ્યો હતો. હાલના સમયે શાંતિ એશિયાટિક સ્કૂલ દ્વારા એવો કોઈ નિર્ણય લેવામાં આવ્યો છે કે નહીં તેને લઈને હજુ અસમંજસની સ્થિતિ છે, પરંતુ જે બ્લાસ્ટ થયો એસીમાં એ બ્લાસ્ટથી બાળકો ડરી ગયા હતા અને એ સ્વાભાવિક બાબત છે કે બાળકો ડરવાના જ છે.
કયો વિદ્યાર્થી તમારો અહીંયા ભણે?
જે પણ ક્વેશ્ચન હોય એ લોકોને પૂછો, એ લોકો પાસે આન્સર માંગો તમે.
હા, આન્સર પેરેન્ટ્સ શું આપશે? પેરેન્ટ્સને શું ખબર? અહીંયા ક્યાં અમે લોકો હતા? તો
તમારા બાળકોએ કીધું હશે ઘરે આવીને?
બાળકોએ આવીને કીધું, પણ બાળકો કેટલું કે જે એકચ્યુઅલમાં જે થયું છે તો એ લોકોને જ ખબર છે ને. કેમ?
ક્વેશ્ચનરી એ લોકોને પૂછો, એ લોકોને કરો, એ લોકો પાસે આન્સર માંગો અને સીસીટીવી.
હા, એ લોકોને જ પૂછો. હા હા.
શું રજૂઆત કરીને શું જવાબ આપવામાં આવ્યો?
જવાબ કંઈ આપવામાં આવ્યો જ નથી, એટલે જ બધા પેરેન્ટ્સ ગુસ્સામાં છે. જવાબ આપી દે, સીસીટીવી બતાવી દે તો અમે ચૂપચાપ જતા રહીશું અહીંયાથી.
વાલીઓને કેટલી ચિંતા હવે વિદ્યાર્થીઓની થઈ રહી છે?
થાય જ ને ચિંતા તો ઓફકોર્સ, આટલું બધું થઈ ગયા પછી પણ સ્કૂલમાંથી કોઈ આન્સર ના મળે તો પછી ચિંતા તો થવાની જ છે.
કેટલા વર્ષનું તમારું સંતાન છે?
સેવન યરનો છે, સેકન્ડ ક્લાસમાં.
એને ઘરે આવીને કીધું?
હા,
કોઈ કોલ કે મેસેજ કાંઈ નથી આવ્યું?
કંઈ જ નહીં.
જરૂર. એટલે કેટલા અનેક છે જે બેદરકાર જવાબ છે તે આપવામાં પણ આવી રહ્યા છે અને હજી સુધી જે જવાબ છે નથી આપવામાં આવ્યા. કેટલાક વાલીઓ છે તે અહીંયા સ્કૂલમાં પણ પહોંચ્યા છે અને અનેક રજૂઆત છે તે કરતા નજરે છે તે પડી રહ્યા છે, પરંતુ સ્કૂલ સત્તાધીશો તરફથી કંઈ કહેવામાં આવતું નથી. સીધા જે દ્રશ્ય અહીંયા જોવા છે તે મળી રહ્યા છે. બેન, શું રજૂઆત તમારા બાળકે ઘરે આવીને કરી હતી ને તમને ખબર પડી?
કાલે બાળકે એમ કીધું કે મમ્મી, અમે સ્કૂલે હતા ક્લાસમાં તો સેકન્ડ ફ્લોર ઉપર આખા ફ્લોર ઉપર ધુવાણો જ હતો, કે મેં ટીચર પણ મોબાઈલની લાઇટ ફ્લેશ લાઇટ કરીને જોતા હતા.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ આવી પ્રકારની એક બીક અને બાળકોની સુરક્ષાને લઈને સવાલ ઊભા થાય છે.
બાળકને હજી પણ બીક છે કે બાળક ઘરે પણ એમ કે મમ્મી, આપણું પણ એસી બ્લાસ્ટ થશે, એટલી બીક બાળકને છે અત્યારે.
અહીંયાથી કોઈ જવાબ આપવામાં આવ્યો?
અહીંયાથી ગોળ ગોળ જ ફેરવે છે, ગોળ ગોળ.
અમને જવાબ આપ્યો કે અહીંયા કશું બન્યું જ નથી. અમે સવારે નવ વાગે અહીંયા આવ્યા છે. અમને પહેલાં પૂછ્યું કે અહીંયા કાલે શું બન્યું હતું, ત્યારે અહીંયાથી એવો જવાબ આપવામાં આવ્યો કે કાલે કંઈ જ બન્યું નથી. આ પંદર દિવસની અંદર બીજી ઘટના છે જે તંત્રની જે મેનેજમેન્ટ છે એની ઘોર બેદરકારી બતાવી રહ્યું છે. પંદર દિવસ પહેલા મારા જ દીકરાના ક્લાસમાં એસીમાંથી સ્મોક નીકળ્યો હતો. છોકરાઓ અનઅટેન્ડન્ટ હતા, એમના ટીચર મિટિંગમાં હતા. છોકરાઓએ બાહોશી બતાવી અને બોલાવી આવ્યા અને એ પ્રમાણે પછી એ લોકોને ઇવાક્યુએટ કરવામાં આવ્યા છે. એ વખતે પણ કોર્ડિનેટરે એને કોઈ અમને હજી લેખિતમાં જવાબ આપવાની બાંહેધરી આપી હતી, હજી આપ્યો નથી. પંદર દિવસની અંદર આ બીજો ઇન્સિડન્સ છે જેને સ્વીકારવાની ના છે. અમે ઉપર જઈને આવ્યા, તાત્કાલિક કલર કરાવી દેવામાં આવ્યો છે. ત્યાં કોઈ જગ્યાએ તમે જઈને જોઈ શકો છો કે તમને વાળે તાજો કલર કરેલો છે, ફ્લોર પર તમને દેખાશે એના છેંટા પણ, અને જે ત્યાં આગ લાગી છે તમને ત્યાં મેશ પણ દેખાશે, તમે આમ હાથથી જોશો ને તો. આ બધી જ વસ્તુ ખાલી ઢાંક પીછોડો કરવાની બાબત છે. કોઈને છોકરાઓની પડી નથી અહીંયા કે જસ્ટ એ લોકો ક્લાસીસ વધારી રહ્યા છે, બિઝનેસ વધારી રહ્યા છે. તો એ લોકોને અમારે એટલું તો કેવું જ રહ્યું કે તમે આના માટે જવાબદાર છો અને જવાબ આપવો જ પડશે. ફીસ માટે પહેલું જ આપણે
અને ફેસિલિટી નથી તો સ્કૂલ ઓપન શા માટે કરો છો બીજી?
કોઈ જ ફેસિલિટી, સેશન્સ કેટલા બધા વધતા જ જાય છે, વધતા જાય છે, આમ પણ એટલી કોઈ ફેસિલિટી નથી.
તો શા માટે સેક્શન કરો છો? એમ નહીં, બાળકોને શા માટે ફિફ્થ
કેટલી કેટલી હાલાકી અને કેટલું ટેન્શન એક વાલીઓને થઈ ગયું છે.
ટેન્શન નથી. અહીંયા સામે પણ આઈસી બોર્ડ બનેલી છે, ત્યાં આગળ એ લોકોના છોકરાઓને સ્કૂલ બની નથી છતાં પણ એ લોકો એડમિશન લઈ લીધા છે ને અહીંયા શિફ્ટ કરેલા છે. એના કારણે અમારા છોકરાને સવાઈ કરીને ઉપરના ફ્લોર પર મોકલી દીધા છે, તો એ પણ ખોટું જ કહેવાય.
તમારા સંતાને ઘરે આવીને કીધું કે આ
હા, એ પણ ડરી ગયેલો છે ઓલરેડી, એ પણ ડરી ગયેલો છે.
વાલીઓની સાથે વિદ્યાર્થીઓ પણ ભયભીત છે તે થઈ ગયા છે. તમામ વાલીઓ છે તે અહીંયા સ્કૂલમાં પહોંચે છે, પરંતુ કોઈ યોગ્ય જવાબ છે કોણ આપશે તેને લઈને હવે સવાલ ઉઠે છે. તમારા સંતાને ઘરે આવીને શું કીધું અને ક્યારે તમને ખબર પડી?
અમે જ્યારે કાલે અહીંયા લેવા આવ્યા, અમે સેલ્ફ વાળા છીએ. Can I speak in Hindi, please? हम जब बच्चों को कल लेने आए तो सारे बच्चों को छोड़ दिया गया, बट रमन सेक्शन को बच्चों को ये बता ही नहीं रहे, कोई वहाँ एक्सप्लेन करने के लिए नहीं था कि हमारे बीस बच्चे कहाँ हैं। हम सब पेरेंट परेशान हो रहे हैं, हम सबसे जवाब मांग रहे हैं, आ रहे हैं, आ रहे हैं, आ रहे हैं। जब हमने आके देखा, बीस में बच्चे यहाँ धूप में खड़े थे, ढाई बजे की कड़क धूप में वो पूरे सिक गए और सेकंड के छूट गए। उसके बाद इन्होंने उनको भेजा है जिनके संग हादसा हुआ है, उसमें भी चार बच्चे पीछे क्लास में छूट गए। उनको बोला गया बेसमेंट में डांसिंग क्लास के बाद कि आप जाइए, बैग लेके नीचे आइए। इमेजिन कि ऐसी सिचुएशन में बच्चे अपनी क्लास में वापस उसी फ्लोर पे गए, बैग लेके बाहर निकले।
અગર કભી ફીસ ના ભરી હો તો મેસેજ આ જાતા હૈ.
तुरंत आता है, तुरंत। बट यहाँ अगर आपको छोटी सी भी प्रॉब्लम, इतनी छोटी सी प्रॉब्लम भी अगर आपको या बड़ा इशू है मैनेजमेंट की तरफ से, आप कभी किसी से कांटेक्ट नहीं कर सकते।
पहला मैसेज वो होता है अटेंडेंस का, बाद में होता है, पहला मैसेज फीस का होता है।
कोऑर्डिनेटर कभी फोन नहीं उठाती हैं, आप किसी से डायरेक्ट बात ही नहीं कर सकते हो।
એટલે ક્યારેક ફી ના ભરી હોય તો મેસેજ આવી જાય, પરંતુ આ ઘટના બની એની જાણ નથી.
બનીનો કોઈ જ મેસેજ આવ્યો નથી, ખાલી ફીનો જ મેસેજ આવે છે રોજ. પહેલો મેસેજ પહેલો મેસેજ જ ફ્રીનો ફીનો હોય છે. અને કાલે જો આજે લોકો રજા મૂકી હોત તો પેરેન્ટ્સ બધા સમજી શકત કે એક્સિડન્ટ છે, એટલે માનવામાં આવત. આ લોકો આજે બી રજા નથી મૂકી. અને જ્યારે વરસાદ હોય છે ત્યારે ઘૂંટણ સુધી પાણી આવે છે ને ત્યારે જ લેવાનો મેસેજ આવે છે કે હવે છોકરાઓને લઈ જાઓ. ખબર જ છે કે આજે આગાહી છે.
બહારના તમે રસ્તા જુઓ તો તમને એક એટલી બધી ગંદકી, એટલું બધું પાણી ભરાય છે કે તમને આમ છોકરાને લેવા આવવાના હોય ને તો તમારા કપડાં લિટરલી ગંદા થાય, તમારા શૂઝ ગંદા થાય, પણ છતાં બી રોડ રિપેર કરાવવાનું નામ નથી લેતા. ફીસ એવરી ટાઈમ એ લોકો વધારે છે. એ લોકો ચાહે ને તો બહુ સારા રસ્તા બનાવી શકે એમ છે, છતાં પણ એ લોકો કોઈ જ એક્શન લેતા નથી.
ભરાઈ ગયેલી ફીઝમાં પણ વધારો કરીને એના ડ્યુઝ માંગે છે આ લોકો. ફીઝમાં એવું નથી કે વધારે છો તો નેક્સ્ટ ટાઈમથી વધારશે. ભરાઈ ગયેલી ફીઝમાં ગઈ વર્ષે પણ એવું કર્યું છે, આ વર્ષે પણ ડ્યુઝ કરી કરીને માંગેલા છે વધારે ફીઝ. કાલે ત્રણ છોકરાઓ બેભાન થયા તો ફીઝ માટે જો તમે આ મોકલી શકો છો કેમ આ ત્રણ છોકરાઓને ટીચર બેભાન થયા, અમને એ જાણકારી મળી છે, એ નથી મોકલ્યું. એમણે કાલે છોકરાઓને ગાર્ડનમાં બેસાડ્યા છે આ બધી વસ્તુની ઉપર ઢાંકવા માટે. એના પિક્સ છે અમારી પાસે, સીસીટીવી કેમેરા છે, એના મોઢા ફેરવી દેવામાં આવ્યા છે,
ફાયર સેફટી છે ખરી, તપાસ કરી છે કે કઈ વાત?
ફાયર સેફ્ટી છે પણ બોટલ બધા એક્સપાયર છે, બધાને ખબર જ છે, બધા ચેક કરીને જ આવ્યા છે. બધા એક્સપાયર થયેલા બોટલ છે અંદર. નીચે બેઝમેન્ટમાં બી છે અને જ્યાં ડાન્સ ક્લાસ છે ને ત્યાં બી આગ લાગેલી છે. આખું એસી બળી ગયેલું છે ત્યાં, અને ઉપર સેકન્ડ ફ્લોરમાં બી દેખાય છે આખું બોર્ડ, થર્ડ ફ્લોરમાં આખું બોર્ડ બળેલું છે, ત્યાં કલર બી થઈ ગયું છે, ત્યાં કલર થઈ ગયું છે અત્યારે આખું બોર્ડ કાળું પડી ગયું છે ત્યાં ઉપર.
જરૂર, એટલે વિદ્યાર્થીઓ રોષ, વિદ્યાર્થીઓ પણ ડરના માહોલ વચ્ચે છે અને વિદ્યાર્થીઓ પણ ડરી ગયા છે. જ્યારે સ્કૂલમાં ટીચરોનો વિરોધ છે તે કરવામાં આવ્યો, અનેક રજૂઆતો પણ કરવામાં આવી, તેમ છતાં સ્કૂલના સત્તાધીશો તરફથી કોઈ યોગ્ય જવાબ છે તે આપવામાં નથી આવ્યો. અહીંયા જે ટીચરના આજે એક મોબાઈલમાં જે અત્યારે વાલીએ પાડ્યો છે કે જ્યાં કલરકામ પણ રાતોરાત કરી દેવામાં આવે છે અને સ્કૂલ છે તે જ્યાં આગ લાગી હતી ત્યાં પર ઢાંકવાનો પ્રયત્ન છે તે સમગ્ર ઘટનાનો કરવામાં આવી રહ્યો છે. વારંવાર આ પ્રકારે બેદરકારી છે તે સ્કૂલના સત્તાધીશોની સામે આવી છે અને સ્કૂલમાં વાલીઓ પહોંચ્યા છે અને સ્કૂલમાં હોબાળો કરી રહ્યા છે, પરંતુ સ્કૂલના સત્તાધીશો આગ લાગી હતી કે નહીં તેને લઈને પણ હજી વાત છુપાવતા હોવાનું સામે આવી રહ્યું છે. જી
દિવ્યા, જવાબદેહી તો શાળા સંચાલકોની બને જ છે. જો વારંવાર આ પ્રકારના બનાવો બની રહ્યા છે, જે પ્રમાણે વાલીઓ કહી રહ્યા છે કે આ પંદર દિવસમાં બીજી આ પ્રકારની ઘટના છે, શાળા સંચાલકો શા માટે હજુ પણ કંઈ બોલવા માટે તૈયાર નથી અથવા તો જવાબ શા માટે નથી આપી રહ્યા? શું કેમેરા સામે તે કંઈ બોલવા તૈયાર છે ખરા? આપે તેમને સવાલ કરવાનો પ્રયત્ન કર્યો છે ખરો? શાળા સંચાલકો ત્યાં પહોંચ્યા છે બી કે ખરા નથી?
જીતા જ એ દ્રશ્ય કે અહીંયા વાલીઓનો જમાવડો છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ શાળાના સંચાલકો છે તે મૌન છે અને અહીંયા હાજર જ કોઈ ના હોય તે પ્રકારના દ્રશ્ય છે તે જોવા છે તે મળી રહ્યા છે. સ્કૂલના સત્તાધીશોમાંથી કોઈ પણ સત્તાવાર જવાબદાર છે તે આપવામાં નથી આવતો આવી રહ્યો અને તેના જ કારણે વાલીઓમાં પણ ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. સ્કૂલના સત્તાધીશો તરફથી કોઈ વાતચીત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે?
અત્યારે કોઈ પણ નથી આયા પ્રશાસનથી, આ સ્કૂલ મેનેજમેન્ટથી કોઈ પણ નથી આ. ને આગળની સ્કૂલનો અંદર બેસમેન્ટમાં પણ છે આગ લાગી છે. આ તમે જોઈ શકો છો વિડીયોમાં. બધી બંધ કરી છે, સ્કૂલ પણ બધી બંધ કરી છે, ક્લાસરૂમ લોક મારી દીધા છે બધા, કોઈને પણ આવવા ન દેતા અંદર.
આજે વિદ્યાર્થીઓ માટે રજા આપવામાં આવી છે એવું છે?
કોઈ રજા ના આપી. અત્યારે ક્લાસ ચાલુ છે, ઉપર પણ ક્લાસ ચાલુ છે. આધા બધા પેરેન્ટ્સને મના કરી નાખી તો પછી સ્કૂલમાં ના આવે છોકરા. અગર અમુક છોકરા અભી બી આવે છે, ચાલે છે.
જરૂર, એટલે સ્કૂલ તો ચાલુ રાખવામાં આવી છે અને સત્તાધીશો અત્યારે હાલ સ્કૂલમાં હાજર નથી. આગ લાગે છે, એક વાર નહીં બે બે વાર આગ લાગે છે, પરંતુ વાલીઓને જાણ પણ કરવામાં નથી આવતી અને જીવના જોખમે અહીંયા સ્કૂલના સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસ છે તે કરાવવામાં આવે છે. અહીંયા નાના વિદ્યાર્થીઓ લઈને પણ વાલીઓ છે તે પહોંચ્યા છે. આજે સ્કૂલ ચાલુ રાખવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ છે તે અહીંયા પહોંચ્યા હતા, પરંતુ આ ભૂલકાઓના જીવના જોખમે ભૂલકાઓ છે તે અહીંયા સ્કૂલમાં અભ્યાસ કરતા નજરે છે તે પડી રહ્યા છે. અનેક વાલીઓ અહીંયા વહેલી સવારથી સ્કૂલમાં આગ લાગી હતી, કેવી રીતે લાગી હતી તે માટે પૂછપરછ કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ અહીંયા વિદ્યાર્થીઓ વાલીઓને જઈને કહે છે, પરંતુ સ્કૂલ સત્તાધીશો નથી કહેતા અને જ્યાં આગ લાગે છે ત્યાં કલર કામ કરીને કશું જ ન થયું હોય તેમ પડદો ઢાંકી દેવાની સીધી વાત કરવામાં આવે છે. આજે પણ આટલી ઘટના બની તેમ છતાં સ્કૂલ સત્તાધીશો હાજર નથી, વાલીઓને પણ કોઈ ઉડાવ જવાબ આપવામાં આવી રહ્યા છે. જી.
દિવ્યા, આભાર સમગ્ર માહિતી આપવા માટે.